digitl o a daily لோcl nيwز canlo yాる સુરત જિલ્લા કામરેજ તાલુકાની પત્રકાર એકતા પરિષદની મીટિંગ વેલંજા ખાતે મળી તાલુકા સંગઠનની રચના જિલ્લા પ્રમુખ તેમજ જિલ્લા ઝોન પ્રદેશ આગેવાનોની હાજરીમાં કરવામાં આવી આજે કામરેજ તાલુકાની સંગઠનની રચના સભ્ય નોંધણી તેમજ જિલ્લા અધિવેશનના આમંત્રણ માટે વેલંજા ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પત્રકાર એકતા પરિષદના સુરત જિલ્લાના પ્રમુખ સતીશભાઈ કુંભાણી ઝોન સાતના પ્રભારી ભરતભાઈ નાકાણી સુરત ઉપપ્રમુખ દિનેશભાઈ વાઘેલા સહમંત્રી રવિ પટેલ મહિલા પ્રદેશ મંત્રી વીણાબેન તાલુકાની મીટિંગ લીધી હતી પત્રકાર એકતા પરિષદની રૂપરેખાની જાણકારી જિલ્લા પ્રમુખ અને ઝોન પ્રભારી દ્વારા આપી પ્રદેશની સૂચના મુજબ ત્રણ મુદ્દાના એજન્ડા મુજબ તાલુકા સંગઠનની નવરચના તેમજ સભ્યપદના ફોર્મ ભરવા અને જિલ્લા અધિવેશન માટે તાલુકાના પત્રકારોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું ત્યારબાદ પત્રકારોને પડતી મુશ્કેલીઓને તેમના પર થતી ખોટી ફરિયાદોને અટકાવવા માટે પત્રકાર એકતા પરિષદ વારંવાર અવાજ ઉઠાવતું રહે છે પત્રકારો માટે લડત આપે છે અને પત્રકારના પ્રશ્નો માટે સરકારમાં રજૂઆતો કરે છે તે અંગે માહિતી આપી હતી જેમાં પત્રકાર એકતા પરિષદના સુરત જિલ્લાના પ્રમુખ સતીષભાઈ કુંભાણી દ્વારા સર્વાનુમતે કાર્યકારી પ્રમુખ તરીકે સંજયભાઈ રાઠોડ નિયુક્તિ કરીને અભિનંદન પાઠવવામાં આવ્યા તેમજ સંગઠન મજબૂત બનાવવા તાલુકાની બીજી વાર મીટીંગ લેવામાં આવશે જેમાં પૂર્ણ કારોબારીની રચના કરવામાં આવશે અને સંગઠનના નીતિ નિયમો પ્રમાણે ચૂંટણી કરી પ્રમુખ નિયુક્ત કરવામાં આવશે નજીકના સમયમાં સુરત જિલ્લાની વિશાળ અધિવેશન મળવા જઈ રહ્યું છે જેમાં તમામ તાલુકા અને સુરત જિલ્લા શહેરના તમામ પત્રકારો ઉપસ્થિત રહેશે આ અધિવેશનમાં અધિકારીઓ આમંત્રિત રાજકીય મહેમાનો સામાજિક અગ્રણીઓ પણ આમંત્રિત હશે જેમાં દરેક પત્રકારની હાજરી જરૂરી છે માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ ડિજિટલ યુગ ન્યૂઝ સુરત જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે